કચ્છના નાના રણમાં આવેલું ઘુડખર અભયારણ્ય પર્યટકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ઘુડખર અભયારણ્ય આશરે ચાર હજાર નવસો ત્રેપન ચોરસ કિલોમીટર વિસ્તારમાં ફેલાયેલું છે. સાત ઓક્ટોબરથી ચૌદ જૂન સુધી પ્રવાસીઓ અભયારણ્યની મુલાકાત લઈ શકશે. અભયારણ્યમાં દુર્લભ ઘુડખરની પ્રજાતિઓ જોવા મળે છે, જે દર વર્ષે હજારો પર્યટકોને આકર્ષે છે. અભયારણ્યમાં ઘુડખર ઉપરાંત રણ લોકડી અને વરુ જેવા અન્ય પ્રાણીઓ પણ વસવાટ કરે છે. શિયાળાની સિઝન શરૂ થતાં જ અહીં મોટી સંખ્યામાં વિદેશી પક્ષીઓનું પણ આગમન થાય છે, જે પ્રવાસીઓ માટે વધુ એક આકર્ષણનું કેન્દ્ર બને છે. સરકાર અને વન વિભાગ દ્વારા વન્ય પ્રાણીઓ પ્રત્યે સંવેદના જાળવવા માટે શિયાળામાં નિઃશુલ્ક શિબિરોનું આયોજન કરવામાં આવે છે, જેમાં પર્યટકોને પ્રાણીઓ વિશે સમજણ આપવામાં આવે છે. ઘુડખરના પ્રજનનના સમયને લીધે અભયારણ્યને જૂન મહિના બાદ પર્યટકો માટે બંધ કરવામાં આવે છે.
આપણા વિસ્તારની વાત કરીએ ઘુડખર અભયારણ્યની, તો ઘુડખર અભયારણ્ય એ ઘુડખર ઉપરાંત યાયાવર પક્ષીઓ માટે એ ખૂબ જ પ્રચલિત છે અને સામાન્ય રીતે ઓક્ટોબરથી લઈને ફેબ્રુઆરી સુધી ખૂબ મોટી સંખ્યામાં યાયાવર પક્ષીઓ આપણે ત્યાં મુલાકાત લેતા હોય છે અને એને જોવા માટે દેશ વિદેશના ટુરિસ્ટ અહીંયા આવતા હોય છે. આ જે વિસ્તાર છે એમાં ખાસ કરીને રેપ્ટરનો ખૂબ આપણને પ્રજાતિઓ જોવા મળે છે, એની સંખ્યા બી ખૂબ સારી હોય છે, તો રેપ્ટર્સને નિહાળવા માટે ખાસ કરીને ટુરિસ્ટ અહીંયા આવે.
કેટલાક વર્ષોમાં આ રણની મુલાકાત લેનાર પર્યટકોની સંખ્યામાં સતત વધારો જોવા મળ્યો છે. ઘુડખરના વિસ્તારને અભયારણ્ય તરીકે જાહેર કર્યા બાદ તેમની સંખ્યામાં પણ નોંધપાત્ર વૃદ્ધિ થઈ છે. વર્ષ બે હજાર ચોવીસમાં થયેલી ગણતરી મુજબ ઘુડખરની સંખ્યા સાત હજાર છસો બોતેર જેટલી નોંધાઈ છે અને તેમાં હજુ પણ સતત વધારો થઈ રહ્યો છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.